ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન અને સ્તનપાનના મહત્વને ઉજાગર કરતા અને લોકોને તેના વિશે જાગૃત કરવા દર વર્ષે જુલાઈ મહિનામાં છેલ્લા સપ્તાહને ઓઆરએસ અને ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહને સ્તનપાન સપ્તાહ તરીકે ઉજવાય છે. બાળ મૃત્યુદર ઘટાડવા માટે નવી સિવિલમાં બાળરોગ વિભાગ, Indian Paediatrics Association, Student Nursing એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગ ખાતે જીવન રક્ષક જળ વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓના પોસ્ટર એક્ઝિબિશનને મહાનુભાવોના હસ્તકે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રસંગે સરકારી નર્સિંગ કોલેજના ડોક્ટર પ્રિન્સિપાલ ઇન્દ્રાવતી સાથે જણાવ્યું કે દર વર્ષે જુલાઈ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં ઓઆરએસ અને સ્તનપાન એ 6 મહિના સુધીના બાળકો માટે અમૃત સમાન હોય. 6 મહિનાથી નાના બાળકોને ઝાડા, વોમિટિંગ થાય તો બાળકના શરીરમાંથી પાણી, ખનિજ દ્રવ્યો, સોડિયમ, પોટેશિયમ ઝાડા વાટે બહાર નીકળી જતા હોય છે, ત્યારે જોખમ વધતું હોય, બાળ મૃત્યુ વધી શકે, ત્યારે ઓઆરએસ પીવડાવવાથી ડિહાઇડ્રેશનની ગંભીર તકલીફને નિવારી શકાય છે. આ પ્રસંગે સરકારી મેડિકલ કોલેજના dean doctor Jayesh Brahmbhatt, in charge RMO doctor Bharat Patel, બાળરોગ વિભાગના ઇન્ચાર્જ એચસીડો યોગેશ પરીખ, સિનિયર પીડિયાટ્રિશિયન ડોક્ટર દિગંત શાસ્ત્રી, પૂર્વ વડા ડોક્ટર વિજય શાહ, SURAT પીડિયાટ્રિશિયન એસોસિએશનના પ્રમુખ ડોક્ટર ફાગુન શાહ, ડોક્ટર અશ્વિની શાહ, પીડિયાટ્રિક્સ વિભાગના ફેકલ્ટી ડોક્ટર પ્રફુલ બાંભરેલિયા સહિત નર્સિંગ કોલેજના પ્રોફેસરો, હેડ નર્સ અને સ્ટાફ નર્સ પણ હાજર રહ્યા હતા.
હું doctor Prashant Kariya, Central IAP EB member and pediatrician, Surat થી. World breast feeding week 1થી 7 September દરમિયાન જે થાય છે, એમાં વર્લ્ડ બ્રેસ્ટ ફીડિંગ વીકમાં કહેવાય છે કે પ્રાયોરિટાઇઝ બ્રેસ્ટ ફીડિંગ. WHO એવું કહે છે કે જો મધર પહેલાં ગોલ્ડન કલાકમાં પોતાનું દૂધ શરૂ કરે છે તો બાળકની બચવાની શક્યતા તો વધે છે, પણ એનું ટેમ્પરેચર પણ normal રહે છે.
Good morning, everyone. Myself, Patel Dhani, student of BSc Nursing, give you a very warm and healthy welcome to all present here today.
અને સાથે સાથે એવું જોવાયું છે કે માતા exclusive breast feeding 6 મહિના સુધી આપશે જ.
We are gathered here to observe two very important health initiatives, World Breastfeeding Week and ORS Week, celebrated globally to raise awareness about the most fundamental aspect of child health
તો ચાલો આપણે support system create કરીએ, જેની અંદર માતા, પિતા, husband દરેક જણ માતાને support આપે, any mental હેલ્થનું ધ્યાન રાખે અને એને બ્રેસ્ટ feeding માટે પ્રમોટ કરે. Thank you.
સિવિલમાં કરવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું?
and nutrition. World Breastfeeding Week is observed every year from August 1st to 7th with the aim to promote and support breastfeeding, while ORS Week is observed from 25th July to 31st July to spread awareness on how ORS can save lives during dehydration, especially in the children.
એવું જોવાયું છે કે civil હોસ્પિટલમાં માતાઓ જે આવે છે એમનું એજ્યુકેશન level ઓછું હોય છે. ઘણી બધી વાર એમને સપોર્ટ સિસ્ટમ નથી મળતી. તો જ્યારે આપણે આ activity કરીએ છીએ, એમને પ્રમોટ કરીએ છીએ, poster competition કરીએ છીએ, સ્કીટ કરીએ છીએ, તો એ વધારે promote થાય છે. અને સાથે સાથે એમને વિડીયો બતાવીએ છીએ. એક બહુ જ સરસ વિડીયો છે જેમાં બાળક જન્મે અને તરત જ માતાની બ્રેસ્ટ પર મૂકવામાં આવે તો તરત દૂધ લેતું શરૂ થાય છે. આ બતાવવાથી માતાને એ થાય છે કે હું પણ મારા બાળકને દૂધ આપી શકું છું.
This event is proudly hosted by the Surat Pediatrician Association Charitable Trust in collaboration with
Surat શહેરના લોકોને શું મેસેજ પાઠવશો?
Simple golden rules: બાળક જન્મે એટલે કોઈ પણ જન્મ ઘૂંટી નહીં આપો.
Government College of Nursing, NCH Surat, to spread awareness about the irreplaceable benefits of breastfeeding and life-saving simplicity of ORS.
પહેલા કલાકમાં માતાનું દૂધ શરૂ કરો. પહેલાં 6 મહિના માત્ર અને માત્ર માતાનું દૂધ આપો. બચ્ચાને ઓન ડિમાન્ડ ફીડિંગ આપો. બાળકને 6 મહિના પૂરા થયા પછી ઉપરનો ખોરાક શરૂ કરો અને સાથે સાથે બ્રેસ્ટ ફીડિંગ શરૂ કરો. અને કોઈ પણ તકલીફ લાગે તો પીડિયાટિશિયન, ગાયનેક કે લેક્ટેશન કન્સલ્ટન્ટની હેલ્પ લો.
હું ડૉક્ટર અશ્વિની શાહ, હું સેક્રેટરી, Surat paediatric association charitable ટ્રસ્ટમાંથી. આજનો જે કાર્યક્રમ છે કે આપણે normally last week of July and first week of August, last week of જુલાઈને ORS week તરીકે સેલિબ્રેટ કરીએ છીએ અને ફર્સ્ટ વીક ઓફ ઓગસ્ટમાં આપણે બ્રેસ્ટ ફીડિંગ વીક અવેરનેસ તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. આ જે વીક છે એની ઉજવણી કરવાનો મુખ્ય ઉદ્દેશ એ હોય છે કે લોકોમાં જાગૃતિ લાવવાની હોય છે. આ સમય દરમિયાન ન્યૂ સિવિલ હોસ્પિટલના ડીન, એચઓડી, નર્સિંગના સુપ્રિન્ટેન્ડન્ટ, પીડિયાટ્રિક એસોસિએશનના હેડ અને ડિપાર્ટમેન્ટ ઓફ પીડિયાટ્રિક જીએમસીએસના અધિકારીઓ બધા ભેગા મળીને આ દિવસની ઉજવણી કરે છે. આમાં અમારો મુખ્ય મેસેજ એ હોય છે કે નોર્મલી 5 વર્ષથી નાની ઉંમરના બાળકોમાં ડિહાઇડ્રેશન, ડાયરિયાને કારણે મૃત્યુદર વધારે હોય છે, તો ઓઆરએસ જેમાં એક અકસીર ઉપાય છે, એ જનજાગૃતિ લાવવા માટે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ. અને અહીં આ સ્ટોલ ઇનોગ્રેશન કરવામાં આવે છે, જ્યાંથી એક વીક દરમિયાન 2000+ ઓઆરએસની વહેંચણી કરવામાં આવે છે. સાથે during the first week of August, જેમાં આપણે બ્રેસ્ટ ફીડિંગ વીક અવેરનેસ તરીકે સેલિબ્રેટ કરીએ છીએ, એમાં નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પ્રમાણે 63.5% મહિલા જ એવી હોય છે કે જે પહેલાં એક કલાકમાં બાળકને એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કરાવે છે. સો WHO 2020 target પ્રમાણે મોર દેન 70% આપણે કવરેજ કરવાનું હોય છે કે જેમાં બાળકને એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગનો દર હોવો જોઈએ. સો એ અવેરનેસ વધારવા માટે આપણે આ બ્રેસ્ટ ફીડિંગ વીકની બી ઉજવણી કરીએ છીએ, જેમાં મુખ્યત્વે આપણે મેસેજ આપીએ છીએ કે બાળકને જન્મના તરત જ એક કલાકમાં ધાવણ શરૂ કરાવો, પહેલાં 6 મહિના સુધી એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કરાવો, 6 મહિના પછી કોમ્પ્લિમેન્ટરી ફીડની સાથે 2 વર્ષ સુધી તમે બ્રેસ્ટ ફીડિંગ શરૂ કરાવી શકો છો અને પહેલાં 6 મહિનામાં બાળકને કોઈ પણ પ્રકારનું પ્રી લેક્ટિયલ, જેમ કે ગળથુથી, મધ, ગોળનું પાણી, સાકરનું પાણી, જન્મઘૂંટી આપવી નહીં.
આનાથી લોકોને શું ફાયદો થશે?
આને કારણે જે સાચો મેસેજ લોકો સુધી પહોંચે છે, સો એને કારણે બાળકની અંદર જે ઘણી વખત અમે એવું જોઈએ છે કે નવજાત શિશુમાં જન્મ પછી તરત જ ગળથુથી આપવામાં આવે છે, તો આ ગળથુથી આપવાને કારણે બાળકમાં ઘણીવાર કોમ્પ્લિકેશન થાય છે, બાળકને ઝાડા ઉલટી થાય છે, બાળકમાં ઘણીવાર પેરાલિસિસ જોવામાં આવે છે, બાળકને ઇન્ફેક્શન લાગે છે. સો આ રાઇટ પ્રેક્ટિસ કરવાને કારણે બાળ મૃત્યુ દર ઓછું થાય છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર દિગંત શાસ્ત્રી, ભૂતપૂર્વ રાષ્ટ્રીય પ્રમુખ, ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ અને કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશિયન, કિલોલ ચિલ્ડ્રન હોસ્પિટલ, Surat. આજે આપણે વર્લ્ડ ઓઆરએસ ડેનું સેલિબ્રેશન કરી રહ્યા છીએ.
આપણે સૌ જાણીએ છીએ કે ઇવન આજે, એટલે કે 2025ની સાલમાં પણ બાળ મૃત્યુના કારણોમાં અતિસાર એટલે કે ઝાડા ઉલટી એ એક ખૂબ જ મહત્ત્વનું કારણ છે અને વાર્ષિક દરે લગભગ 5 લાખ કરતાં વધારે બાળકોના મૃત્યુ ડાયરિયાને કારણે થાય છે. આ ડાયરિયાના મૃત્યુને આપણે અટકાવી શકીએ છીએ અને એને માટે ORS એટલે કે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન એ ખૂબ જ અકસીર ઉપાય છે અને ખૂબ જ ઓછી કિંમતવાળો ઉપાય છે, જે દરેક વ્યક્તિ પોતાના ઘરે પણ કરી શકે છે. કારણ કે ડાયરિયાને કારણે બાળકના શરીરમાંથી માત્ર પાણી નથી નીકળતું, સોડિયમ, પોટેશિયમ, ક્લોરાઇડ, બાયકાર્બોનેટ આ બધા તત્વો પણ નીકળે છે અને આને કારણે બાળક ખૂબ જ કમજોર થઈ જાય છે. તો ORS એ એક જાતનું એવું સોલ્યુશન છે કે જેનાથી બાળકને પાણીનો આપણે પાછું બેલેન્સ કરી શકીએ છીએ, એ ઉપરાંત આ જે તત્વો છે તેનું પણ બેલેન્સ કરી શકીએ છીએ. તો આજના ઉપક્રમે મારે તમામ દર્શકોને એક અપીલ છે, એક સંદેશ છે કે જ્યારે પણ કોઈ પણ બાળકને ઝાડા ઉલટીની બીમારી થઈ હોય તો એને ઓઆરએસનું પાણી અવશ્ય આપજો. આનાથી ઘણા બધા ફાયદા થશે. ઘણા બધા કેસીસમાં ORS આપવાથી ઇવન હોસ્પિટલાઇઝેશન પણ અટકાવી શકાય છે. તો ઓઆરએસને માત્ર પાણી ન ગણીએ પણ એક